જય ભગવાન, હર હર મહાદેવ. હવે આજે આપણે બીજા નંબરનું જ્યોતિર્લિંગ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ એનો ઇતિહાસ જોઈશું કે મહાદેવજીના બે પુત્ર છે, એક કાર્તિકેય અને ગણપતિજી. હવે બંને દીકરાઓને લગ્ન કરવાનો વિચાર આવ્યો, એટલે માતા પિતા પાસે ગયા. એટલે માતા પિતાએ કહ્યું કે બંને પુત્ર આ પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવે, એમાં જે પુત્ર પહેલો આવે એના પહેલાં લગ્ન કરાવીશું. એટલે કાર્તિકેય સ્વામીએનું વાહન મોર, અને મોરની સ્પીડ ઘણી, એટલે તરત જ કાર્તિકેય સ્વામી એ મોર ઉપર બેસી અને પ્રદક્ષિણા કરવા નીકળી પડે છે. જ્યારે આ બાજુ ગણપતિ ભગવાનનું વાહન છે ઉંદર, માઉસ, વેરી સ્લો, એ બહુ ધીમું ચાલે. એટલે ગણપતિ ભગવાન વિચારે છે કે તો મારું વજન વધારે છે અને મારું વાહન પણ ધીમું છે, તો હું ક્યારે પ્રદક્ષિણા કરી લઈશ? એટલે શાસ્ત્રમાં કહ્યું છે કે માતા પિતા એ પૃથ્વી સમાન છે. એટલે ગણપતિ ભગવાને શંકર ભગવાન અને પાર્વતીજીને સાથે બેસાડ્યા અને એની પ્રદક્ષિણા કરી અને શાસ્ત્રનો આધાર આપ્યો કે શાસ્ત્રના આધાર મુજબ મેં તમારી પ્રદક્ષિણા કરી છે, એટલે મને પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ મળે. એટલે મહાદેવજી એમનું વાક્ય સ્વીકાર્યું અને ગણપતિજીના લગ્ન કરાવ્યા. હવે આ બાજુ લાંબી યાત્રા કરી અને કાર્તિકેય સ્વામી પાછા આવે છે ત્યારે ગણપતિજીના લગ્ન થઈ ગયા છે. આ જોઈ અને કાર્તિકેય સ્વામી બહુ ક્રોધિત થઈ જાય છે અને ત્યાંથી સીધા દક્ષિણમાં આંધ્રપ્રદેશમાં ક્રૌંચ પર્વત ઉપર જઈને વસે છે કે હું હવે પાછો નહીં જાઉં. એટલે આ બાજુ મહાદેવજી અને પાર્વતીજી એમને પણ ઘણું દુઃખ થાય છે. અને ત્યાં મલ્લિકાર્જુન, મલ્લિકા એટલે માતાજી અને અર્જુન એટલે મહાદેવજી, એમના નામના જે પર્વત છે ત્યાં જઈ અને મહાદેવજી શિવલિંગ રૂપે પ્રગટ થાય છે અને એ હંમેશા અમાસના દિવસે એમના પુત્રને મળવા જાય છે. મલ્લિકા એટલે જુઈ, જાસ્મીનનું ફૂલ પણ થાય. આમ મલ્લિકાર્જુન જે તીર્થ છે એને દક્ષિણનું કૈલાસ પણ કહેવામાં આવે છે. આ રીતે આપણે બીજા જ્યોતિર્લિંગની ઇતિહાસ પૂર્ણ થાય છે અને આ ઇતિહાસ સાંભળનારા સૌને પ્રત્યક્ષ દર્શન જેટલું ફળ મળે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.